એપ્રિલ બે હજાર ચોવીસ મહત્ત્વના નવા ફેરફારો, ઇન્કમટેક્સ, ફાસ્ટેગ, SBI વગેરેને લગતા મહત્ત્વના ફેરફારો. એપ્રિલ બે હજાર ચોવીસથી સામાન્ય નાગરિકને અસર કરતા મહત્ત્વના ફેરફારો લાગુ થયા છે. આવા ફેરફારો વિશે મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. સૌપ્રથમ ફેરફાર L P G cylinder. Commercial L P G સિલિન્ડરની કિંમતને લઈને મહત્ત્વનો ફેરફાર લાગુ થયો છે. ઓગણીસ કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થયો છે. આ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર, તેમાં ફેરફાર થયો છે કે કેમ? ઘરેલું એલપીજી સિલિન્ડર, તેની કિંમત યથાવત છે. ત્યાર પછી મહત્ત્વનો ફેરફાર SBI બેંક સંબંધિત. SBI ખાતાધારકો માટે આ જાણકારી જરૂરી છે. એસબીઆઈએ બેંક સંબંધિત મહત્ત્વપૂર્ણ ફેરફાર લાગુ કર્યા છે. એસબીઆઈમાં ડેબિટ કાર્ડ એટલે કે એટીએમ કાર્ડ માટે મહત્ત્વના ફેરફારો લાગુ થયા છે. SBI ડેબિટ કાર્ડ માટે વધુ પૈસા ચૂકવવા પડશે, કારણ કે એસબીઆઈએ કેટલાક ડેબિટ કાર્ડ્સ સાથે સંકળાયેલ વાર્ષિક મેન્ટેનન્સ ફી તેમાં વધારો કર્યો છે. એસબીઆઈએ ડેબિટ કાર્ડ્સ સાથે સંકળાયેલ વાર્ષિક મેન્ટેનન્સ ફીમાં પંચોતેર રૂપિયાનો વધારો કર્યો છે. જુદા જુદા S B I debit card classic, global, silver વગેરેની ફીમાં વધારો થયો છે. વાર્ષિક ફી રૂપિયા એકસો પચીસના બદલે રૂપિયા બસો થઈ જશે, જેમાં જીએસટી અલગથી થશે. કયા કાર્ડ માટે કેટલો વાર્ષિક ચાર્જ રહેશે તેની જાણકારી આ કોષ્ટકમાં આપવામાં આવેલી છે. ત્યાર પછીનો મહત્ત્વપૂર્ણ ફેરફાર ફાસ્ટેગને લઈને. ફાસ્ટેગ ફોર વ્હીલર વાહનો માટે જરૂરી હોય છે. ફાસ્ટેગને લઈને કેવાયસી સંબંધિત મહત્ત્વપૂર્ણ ફેરફાર લાગુ થયો છે. જો બેંક ખાતામાંથી તમારી કારના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ નથી કર્યું તો તેમાં પ્રોબ્લેમ આવશે. એપ્રિલ બે હજાર ચોવીસથી ફાસ્ટેગ ઇનએક્ટિવ થઈ જશે. ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં પણ પેમેન્ટ થશે નહીં.
ફરીથી ફાસ્ટેગ એક્ટિવ કરાવવા માટે કેટલાક સ્ટેપ કરવા જરૂરી બનશે. ફાસ્ટેગ ફરીથી એક્ટિવ કરવા માટે કેવાયસી અપડેટ કરવું પડશે. ફાસ્ટેગ કેવાયસી અપડેટ કરવા માટેની ચોક્કસ પ્રોસેસ છે. આ પ્રોસેસ શું છે તે જોઈએ. કેવાયસી અપડેટ માટે અહીં જણાવ્યા પ્રમાણેના ડોક્યુમેન્ટ્સ જરૂરી રહેશે. ત્યારબાદ ઓનલાઈન પ્રોસેસ કરવાની થશે. અહીં દર્શાવેલી ફાસ્ટેગની વેબસાઇટ પર જઈને અહીં દર્શાવ્યા પ્રમાણેના સ્ટેપ કરવાથી ફાસ્ટેગ કેવાયસી અપડેટ થઈ જશે. જોકે ઓનલાઈન અપડેટ ના કરવું હોય તો ઓફલાઈન અપડેટ પ્રક્રિયા પણ કરી શકાય છે. તેના માટે બેંકમાં જવાનું રહેશે. ત્યાર પછીનો મહત્ત્વપૂર્ણ ફેરફાર, ઇલેક્ટ્રિક વાહનોમાં નવી સબસિડી. પર્યાવરણ પ્રદૂષણ ઘટાડવા માટે સરકારે આ પહેલ કરી છે. એપ્રિલ બે હજાર ચોવીસથી ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે નવી યોજના. સરકારે Electric Mobility Promotion Scheme E M P S શરૂ કરી છે. આ સ્કીમમાં શું લાભ મળશે અથવા આમાં કયા કયા વાહનોનો સમાવેશ થશે તે જોઈએ. આ યોજના હેઠળ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અને થ્રી વ્હીલરનો સમાવેશ થશે, તેને આમાં લાભ મળશે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર પર રૂપિયા દસ હજાર સુધીની સબસિડી મળશે. થ્રી વ્હીલર પર રૂપિયા પચીસ હજાર સુધીની સબસિડી મળશે. આ યોજનાનો સમયગાળો એક એપ્રિલથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીનો રહેશે. ત્યાર પછીનો મહત્ત્વપૂર્ણ ફેરફાર, ફાઇલ રિટર્ન અથવા ઇન્કમ ટેક્સ સંબંધિત. સરકારે એપ્રિલ બે હજાર ચોવીસથી કર વ્યવસ્થામાં ફેરફાર દાખલ કરેલ છે. એપ્રિલ બે હજાર ચોવીસથી નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ કરવામાં આવી છે, એટલે કે જૂની ટેક્સ રેઝિમની જે વ્યવસ્થા છે તે બાય ડિફોલ્ટ આવશે નહીં. જૂની ટેક્સ રેઝિમ હેઠળ ટેક્સ ચૂકવવો હોય તો કરદાતાએ ફાઇલ રિટર્ન કરતી વખતે વિકલ્પ પસંદ કરવો પડશે. સરકારે બે હજાર વીસમાં નવી ટેક્સ વ્યવસ્થાનો વિકલ્પ રજૂ કર્યો હતો.
ત્યાર પછીનો મહત્વપૂર્ણ ફેરફાર ઇટીએફ મ્યુચ્યુઅલ ફંડ્સ રોકાણ, તેને લઈને મહત્વપૂર્ણ ફેરફાર શું છે તે જોઈએ. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં જેઓ રોકાણ કરે છે તેમના માટે આ નવો ફેરફાર છે. વિદેશી ઇટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ, તેને લઈને આ ફેરફાર છે. વિદેશી ઇટીએફમાં જે રોકાણ કરવામાં આવે છે તેને મનાઈ કરવામાં આવી છે. ભારત સરકારના વિભાગ સેબી દ્વારા આ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીનો મહત્વપૂર્ણ ફેરફાર ઇલેક્ટ્રિક વાહનો સંબંધિત. ઇલેક્ટ્રિક વાહનો છે તેની ખરીદ કિંમત, તેને લઈને ફેરફાર લાગુ થયો છે. કેટલીક કંપનીઓ તેના ઇલેક્ટ્રિક વાહનોની કિંમતમાં વધારો થયો છે. સરકારે ફેમ ટુ હેઠળ ઉપલબ્ધ સબસિડી બંધ કરી છે, તેથી આ ફેરફાર થયો છે. આ સબસિડી બંધ થવાથી કારની કિંમતોમાં વધારો થયો છે. જુદી જુદી કારની કંપનીઓ છે તેમણે પોતાના જુદા જુદા મોડલ પર કિંમતમાં વધારો જાહેર કર્યો છે. અલગ અલગ કંપનીઓ છે તેના જુદા જુદા મોડલ અને વેરિયન્ટ અનુસાર અલગ અલગ દર લાગુ થયા છે.